યુવા મોરચાની ભવ્ય બાઇક રેલી કારેલીબાગ નમો કમલમ ખાતે ઉત્સાહભેર આગમન થયું હતું. Gujarat પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પદે નિયુક્ત થયેલા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારંભ પૂર્વે વડોદરા શહેર યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં યુવા કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત, મહામંત્રી મૌલિક દેસાઈ, ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત યુવા મોરચાના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ બાઇક રેલીમાં જોડાયા હતા. રેલીમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, Gujarat પ્રદેશ યુવા મોરચા અધ્યક્ષ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ રીતે જોડાયા હતા. બાઇક રેલી કીર્તિ મંદિરથી બહારથી શરૂ થઈ એસએસજી હોસ્પિટલના ગેટ સામે થઈ કાલાઘોડા માર્ગે આગળ વધી નમો કમલમ ભાજપ કાર્યાલય કારેલીબાગ ખાતે પહોંચી હતી, જ્યાં ડીજેના તાલ સાથે નારાબાજી અને ઉત્સાહભર્યા માહોલમાં યુવા મોરચાના કાર્યકર્તાઓએ રેલીને સફળ બનાવી હતી. નમો કમલમ ખાતે રેલીના સમાપન સાથે યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પ્રદેશ અધ્યક્ષ તરીકે ડોક્ટર હેમાંગ જોશીની નિમણૂક બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટી વિશ્વનું જ્યારે સૌથી મોટું સંગઠન હોય ત્યારે અને યુવા મોરચા કે જે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય સંગઠનની ફીડર કેડર કહેવાય, કરોડરજ્જુ કહેવાય, જ્યાંથી કાર્યકર્તા તૈયાર થઈ થઈને આગળ જઈને ખૂબ સારી સારી દેશની સેવા, રાષ્ટ્રને સમર્પિત થઈને કાર્ય કરતા હોય, ત્યારે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા Gujarat પ્રદેશના અધ્યક્ષ તરીકેની મારી આ જે જવાબદારી મને આપી છે એ વડોદરાના એક એક કાર્યકર્તાને આ જવાબદારી મળી છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશના ભવિષ્યને તૈયાર કરવાનો જ્યારે મોકો મળ્યો છે ત્યારે હું સૌ પ્રથમ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી શ્રી અને આપણી જે પ્રદેશની જે મોવડી મંડળ છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશ વિશ્વકર્માજી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, આપણા પ્રદેશના સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી અને તમામ કાર્યકર્તાઓનો, આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ જ પ્રણ સાથે કાર્ય કરવા માટે હું આ નવા વર્ષે સંકલ્પ લઉં છું કે આદરણીય મોદી સાહેબે જે વિકસિત ભારતના સંકલ્પ માટે, વિકસિત Gujarat થી વિકસિત ભારત માટેનું જે આપણને માર્ગદર્શન આપ્યું છે અને 1 લાખ એવા યુવાનો કે જે યુવાનોનું કોઈ પણ રાજકીય પૃષ્ઠભૂમિ એમના પરિવારથી ના હોય અને તો પણ તેઓ સક્રિય રાજકારણમાં ખૂબ આગળ આવી શકે. મારા માટે આ ગર્વની વાત છે કે હું પણ એક એવો સામાન્ય ઘરનો યુવાન છું કે મારા પરિવારમાંથી કોઈ પણ એવું પોલિટિકલ બેકગ્રાઉન્ડ ના હોય અને પાર્ટી આટલી મોટી તક આપી છે, ત્યારે હું ફરી એકવાર સૌ મોવડી મંડળ અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કીર્તિ મંદિરથી ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે નમો કમલમ કાર્યાલય, કારેલીબાગ સુધી બાઇક રેલીનું આયોજન કર્યું છે.
હમણાં જ જેમની નિયુક્તિ Gujarat પ્રદેશના યુવા મોરચા પ્રમુખ તરીકે થઈ એવા આપણા લોકપ્રિય સાંસદ, યુવા નેતા ડૉક્ટર હેમાંગભાઈ જોશી આ રેલીમાં સામેલ થવાના છે અને અહીંયાથી આ રેલી કાર્યાલય ખાતે જવાની છે. વડોદરા શહેરનું સૌભાગ્ય છે કે યુવા નેતૃત્વ Gujarat પ્રદેશની જે કમાન છે તે વડોદરાને મળી છે. ડૉક્ટર હેમાંગભાઈ ઉત્તરોત્તર સંગઠનને મજબૂત બનાવે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સંકલ્પ છે વિકસિત ભારતનો, જે યુવાઓ થકી જ સાકાર થવાનો છે, તો યુવાઓના સંગઠનને વધુ મજબૂત બનાવીને વિકસિત ભારતના સંકલ્પને ઝડપથી પૂર્ણ કરવા પ્રયત્ન કરીશું. એ પ્રમાણેનું આજે આયોજન થયું છે. મહાનગર કાર્યાલય ખાતે પણ આ સન્માન સમારોહનું આયોજન થયું છે, જેમાં પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રીમાન રસિકભાઈ પ્રજાપતિ, જે વડોદરા જિલ્લામાંથી છે, એમનું પણ સન્માન સાથે સાથે હેમાંગભાઈની સાથે થવાનું છે. આ પ્રકારનો કાર્યક્રમ આજે આયોજિત થયો છે.